આપણા જિલ્લા માટે તો એક શું કહેવાય, આશીર્વાદ જ છે. આવો રેવા જવાની સગવડ પહેલી જોતા હોઈએ છે આપણે.
આજે છોટાઉદેપુર જિલ્લામાં શ્રમ રોજગાર વિભાગ તરફથી રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને અમારા રોજગાર અધિકારી શ્રી ચૌહાણ સાહેબ એમના માર્ગદર્શન હેઠળ લગભગ આજે 800 જેટલા રોજગાર લોકોને રોજગારી આપવાની છે. લગભગ 14 જેટલી કંપનીઓ વિવિધ પ્રકારની અહીંયા આવી છે. એમને એમનો બાયોડેટા પણ આપ્યા છે અને કેટલાક વખતથી આ વિષય મારા મનમાં હતો અને અમારા મંત્રીશ્રી આપણા બલવંતસિંહ રાજપૂત સાહેબને આ અંગે મેં રજૂઆત કરેલી અને તે અનુસંધાને એમને નીચેથી કર્મચારીઓને જાણ કરી અને આજે સંખેડા તડવી સમાજની વાડી ખાતે લગભગ બધા જ રોજગારી વાંછુકો બધા આવ્યા છે, બહેનો પણ છે અને બધાને મારી વિનંતી છે કે આજે શાંતિથી અહીંયા બધે પોતપોતાનું પ્રેઝન્ટેશન, બાયોડેટા આપે અને શાંતિથી કામ કરે. મને એટલો આનંદ છે કે મારી સંખેડા વિધાનસભામાં ચૌહાણ સાહેબે મને ખૂબ સારો સહકાર આપ્યો છે. એ તબક્કે સૌનો હું આભાર માનું છું. ભારત માતા કી જય.
આજરોજ સંખેડા મુકામે ખાસ જિલ્લા કક્ષાના એક રોજગાર ભરતી મેળાનું આયોજન માનનીય ધારાસભ્ય શ્રી અજયસિંહ તડવી સાહેબની અધ્યક્ષતામાં કરવામાં આવેલ છે. આજના ભરતી મેળામાં લગભગ 14થી વધારે કંપનીઓ દ્વારા લગભગ 800થી વધારે વેકન્સી માટે આ ભરતી મેળાનું આયોજન કર્યું છે. આજના ભરતી મેળામાં લગભગ જિલ્લાના ધોરણ 8 પાસથી લઈ 10 pass, 12 pass, ITI, diploma, graduate, B સુધીના ઉમેદવારો માટે આ ભરતી મેળાનું આયોજન છે અને લગભગ 800થી વધારે વેકન્સી છે. એટલે અમને આશા છે કે આજે મોટા ભાગના જેટલા પણ ઉમેદવારો આજે હાજર છે, લગભગ 500થી વધારે ઉમેદવારોનું રજીસ્ટ્રેશન થયું છે, જેઓ બધા આજે રોજગારીની આ તકો પ્રાપ્ત કરવાના છે. સાથે ઉમેદવારોને આપણે ગુજરાત સરકાર અને ભારત સરકારના જે અનુબંધમ પોર્ટલ અને એનસીએસ પોર્ટલ વિશે પણ આજે નામ નોંધણીનું ગાઈડન્સ અને કેમ્પ યોજવામાં આવ્યો છે, જેમાં ઉમેદવારો વધુ વધુ માર્ગદર્શન મળે. વિદેશ રોજગાર એટલે વિદેશમાં જો લોકોને શિક્ષણ અને અભ્યાસ માટે જવું છે અથવા તો નોકરી માટે જવું છે, તેઓને માટે પણ ફ્રીમાં માર્ગદર્શનની વ્યવસ્થા કરી છે. આમ માન્ય ધારાસભ્યશ્રીની અધ્યક્ષતામાં આજે આપણે સંખેડા ખાતે ખૂબ મોટી સંખ્યામાં ઉમેદવારો આજે આવ્યા છે, જેઓને આજે એક રોજગારી તક આપવા માટેનો એક અમે અવસર પૂરો પાડ્યો છે.